જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો આપણી યુટ્યુબ ચેનલમાં તમારું બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને વાત રહી તો હાલ અત્યારે તમે નજારો જોઈ શકો છો, લોકેશન કે કેટલું મજાનું, સરસ મજાનું ધુમ્મસ આજે આવી ગયું છે આપણે આ વિસ્તારોની અંદર. તો આવું કંઈક છે ધુમ્મસ મિત્રો. ધુમ્મસ એટલે જબરજસ્ત છે. તો ધુમ્મસ આ પહેલી વખત આવ્યું આ વર્ષની અંદર, પ્રથમવાર ધુમ્મસ આવી ગયું છે. અને ધુમ્મસ આવે ને એટલે બહુ મિત્રો નુકસાન બહુ કરી નાખે. જીરાને છે, ધાણાને છે, ગમે એ વસ્તુને. હમણાં જે ફૂલ આવેલું હોય ને એને બહુ ખતરનાક નુકસાન કરી જાય. એટલે હવે તો એવું છે મિત્રો કે આને આપણે લગભગ હમણાં અત્યારે સમય કેવો થઈ ગયો, નવ વાગવાની આસપાસ છે, પોણા નવ, નવની આસપાસ. કેટલું ધુમ્મસ આવી ગયું. હજી ધુમ્મસ જવાનું નામ લેતું નહીં, કારણ કે એનું કોઈ નક્કી નહીં કહેવાય કેટલા વાગે જાય ને કેટલા વાગે નહીં. દસ અગિયાર બાર વાગતા સુધી હોય ને એટલો ધુમ્મસ પડે. કોઈ એવું છે કંઈક મિત્રો, જોઈ લો. બધું કેવું આંબો બાંબો બધો કમ્પ્લીટ ભીગી ગયું, બધું પાણી થોડું થોડું એમ આવી ગયું, એટલો ધુમ્મસ આવી ગયું. એટલે આ વર્ષની અંદર પહેલી વખત આવ્યો આટલો બધો ધુમ્મસ. બાકી આટલો બધો ધુમ્મસ નહીં આવતો હોય તો. અને અત્યારે થોડુંક હજી ઓછો છે. બાકી તમે સવારમાં જો આટલે આટલે બધે કંઈક નજર જ નહીં આવે, એટલો બધો ધુમ્મસ હતો સવારની અંદર. હમ તો હમણાં ધુમ્મસ રહે ને એટલે આ ધુમ્મસની સ્પેશિયલ દવા આવે. દવા આપણે એમ પિસ્તાલીસ ચાલુ કરી નાખવાની, એટલે હું ધુમ્મસ થોડોક ઓછો લાગે એમ. એટલે પછી આ ધુમ્મસ ચાલુ થઈ ગયો ને એ દરરોજના દરરોજ પછી આવી જાય. અને પછી આપણે મિત્રો જીરું ઉપાડવાનું થાય ને ધુમ્મસની કે આ થોડુંક એમ ઝાકળવાળો હોય ને સવારમાં ઉપાડવાની મજા આવે. તો એવા સમયે આ ધુમ્મસ બુમ્મસ કે એવું બધું કંઈ નહીં આવે. પછી પાણી બંબા ભરીને છાંટવાનું, પંપ ભરી ભરીને. તો એવું છે. થેલી લઈને કઈ જવાની છે?
પિયરમાં.
પિયરમાં શું લેવા જવાનું? હમણાં દવા છાંટવાની છે, શેઠ આવે દવા લઈને.
ઓટો ખાવા જવાનું.
આટો ખાવાની જવાનું. આ ધુમ્મસનો આટો ખવાડી દીધો આપણને, એટલે પંપ ઉચકી લઈને ફેરા કરવાનું આવે.
મારે નથી ઉચકું દવા, મારે
તો હમણે ત્રીસ પંપનો ઓર્ડર આવી ગયો આપણે, ત્રીસ પંપનો. તો જમવાનું બનાવી દે એટલે પછી આખો દાડો આપણે દવા છાંટવાનું ખાઈ ખાઈ, બીજું કંઈ કરવાનું નહીં.
ટુકડી બનાવું, દાળ ટુકડી,
તો હું બનાવવાનું
દાળ ટુકડી,
દાળ ઢોકળી, આવું કંઈક
દાળ દાળ અને ટુકડી ટુકડી.
આવું કંઈક ખાય અમારે મિત્રો, દાળને ઢોકળી. એટલે તુવરની દાળની અંદર રોટલી વણીને કમ્પ્લીટ ટુકડા ટુકડા કરી નાખી દેવાના, એને દાળ ઢોકળી કહેવાય. કેવું છે મિત્રો? તો આ લોકેશન આપણે જોઈ લો, કેવું ધુમ્મસ આવેલા, મસ્તીનું એવું લાગે, જાણે એમ લાગે કે સ્વર્ગમાં થું કંઈક એમ સ્વર્ગમાં જતા રહેલા એવું લાગે. હમણાં થોડુંક ઓછું છે, બાકી સવારમાં એટલું ખતરનાક હતું ને કે મેં એમ જોઈ લ્યો, આટલા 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 એમ નજારો નહીં, ખબર જ નહીં પડે. આ થાંભલાનું થાંભલો નહીં દેખાય એટલું ધુમ્મસ હતું. તો પાછું કામ થોડુંક વધી ગયું, ધુમ્મસ આવી ગયું એટલે એવું છે મિત્રો. હા, તો મળીએ પછી, દવા શેઠ લઈને આવે ને એટલે તમને બતાવીશ મેં કેવો પાવડર ચડાવવાનો જીરામાં, બરાબર? તો બન્યા રહેજો વિડીયામાં. તો દોસ્તો, મેં તમને પહેલાં વાત કરીને કે ધુમ્મસ આવે ને એટલે બધા નવા નવા રોગો લઈને આવે, તો એના માટે શેઠિયા લોકો છે ને ધુમ્મસ આવે ને એટલે દોડધામ કરવા લાગે. કે હમણાં છે ને શેઠ આવ્યા ને આપણે એટલે કંઈક નવી બ્રાન્ડ લાવ્યા દવાની, ધુમ્મસના કારણે કે ગમે તે કંઈક જંતુ આવે ને તો આવી કંઈક મિત્રો આ છે ને અમારે જીરાની અંદર મારવાની છે ચાલીસ પંપ. હવે ચાલીસ પંપ મારવાના છે એટલે ટાઈમ ઘણો થઈ ગયો, એટલે ચાલીસ પંપ પૂરા નહીં થાય, તો એમાં આપણે અડધા અડધા પંપ મારવું. વીસ પંપની દવા બનાવી હમણાં બનાવવું છે, બરાબર? હવે વીસ પંપની દવા બનાવવાની એટલે આમાં આપણે મારવાની છે આ જટાયુ. જટાયુ છે બ્રાન્ડ, એ જીરાની અંદર મારવાની છે વીસ પંપ. તો વીસ પંપ છે ને મિત્રો આખો દિવસ થઈ જાય. તો પાવડર છે, સરસ મજાનો પાવડર આવો આવે પાવડર મારવાનો આપણે. આ પાવડરનો છંટકાવ કરવાનો છે, કારણ કે અમારે જીરાની અંદર છે ને કાળિયુની અસર છે, કાળિયુની. એટલે આ જટાયુની અંદર આ પાછું મિક્સ કરવાનું આવ્યું થોડુંક, આ બે મિક્સ કરવાનું. આ રીતના બે મિક્સ કરી દેવાનું અને આ હળદર નાખવાનું, હળદર નાખવાનું છે પાવડર. બીજો વીસ પંપનો ફરીથી બનાવવાનું. તો આવું કંઈક છે મિત્રો, કાળિયું છે જીરુની અંદર આસુ આસુ, તો એના માટેની આ દવા છે કમ્પ્લીટ. પછી હે ને સરસ મજાનું આવું લાકડુંથી એમ હલાવી નાખવાનું, એકદમ બ્રાન્ડ બનાવી દેવાનું, જે એકદમ મસ્ત લાગ્યા કરે. ફક્ત વીસ પંપ માટેની છે આ, અને પછી બીજી બનાવીશું. તો મિત્રો આ દવા પડી, પછી બીજી આ દવા પડી, આ બધી ઘણી બધી બ્રાન્ડ પડી છે આપણી જોડે. આ બધી જીરામાં મારવાની છે. તો મળીએ પાછા આપણે નેક્સ્ટ વિડીયોમાં, બરાબર? તો જોઈ લો મિત્રો, આવું છે કંઈક આપણે આવી દવા મારવાની આવે.
હવે મારવાની દવા જો.
હા, એમ માર લેવાની, બરાબર મારજે, કમ્પ્લેટ લાગવા જોવે.
ચાલ મારશે.
હા, કાળિયાની અસર છે, નકર
પહેલી વાર દવા મારે હે ને મારે ખરું.
કાળિયાની અસર છે. એવા ફૂમકાથી જેલા ને હુકાઈ જેલા દેખાય ને તેને થોડુંક વધારે મારજે. આવું છે કંઈક મિત્રો, બધા જ મારવાનું એવું થોડું છે. બાયુની દવા છાંટી, બાયુ હોત દવા છાંટવાનું.